જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી. તો દોસ્તો, આપણે અત્યારે આવી ગયા છે જુનાગઢ અને જુનાગઢ કાશ્મીરી બાપુના આશ્રમ તરફ જઈ રહ્યા છીએ. ત્યાં આપણને એક દાદા મળી ગયા છે. તો દાદા એમના વિશે કાશ્મીરી બાપુનો શું ઇતિહાસ છે અને ક્યાં રસ્તો આવેલો છે અને આશ્રમ ક્યાંથી જવાય એ આપણે એમના મુખેથી સાંભળીએ. તો દાદા, જય ગિરનારી.
હા, જય ગિરનારી.
તો દાદા, આપણે કાશ્મીરી આશ્રમ જવા માટે દર્શકોને થોડુંક જણાવો કે અહીંથી જવાય.
તો આપણે અહીંયા અદ્ભુત આશ્રમ છે, એની બાજુમાં ગોરખનાથના આશ્રમ છે, એની સામેની સામે લાઈનમાં કાશ્મીર બાપુનો જૂનો પુરાણી આશ્રમ આવેલો છે.
બરોબર છે, બરોબર છે.
વસાળે ઝરણું વહેતું રહે છે અને બાપુનો બહુ વિશાળ આશ્રમ મોટો છે અને બહુ સારી એના વ્યવસ્થા, આજની બહુ સારું વાતાવરણ છે.
હા હા હા. અને દાદા, આપણે કાશ્મીરી બાપુના આશ્રમે કેટલા સમયથી તમે આવો?
ઘણા સમયથી હું તો અમરનાથ જ જઈ આવ્યો છું. દરેક આવા કુંભના મેળામાં, ધાર્મિક ક્યાં પણ જ્યાં પણ જ્યાં હોય ત્યાં.
ધાર્મિક સ્થળ. અચ્છા
આજ મારો મોટો દીકરો આર્મીમાં નિવૃત્ત થઈ ગયો, નાનો દીકરો પ્રોફેસર છે, એના ઘરના ડૉક્ટર છે, મારો જમાઈ સચિવાલયમાં છે અને મારા આ અડસઠ સિત્તેર વર્ષ થયા છે અને હજી હું આમ પાંત્રીસ વર્ષના જુવાનના રાસમંડળમાં ઠકવાડી દઉં છું.
અચ્છા. હા હા. હમ. બરાબર છે. અને આપણે જુનાગઢમાં તમે કેટલા વર્ષથી આવો છો?
હું લગભગ પંદર વીસ વર્ષથી આવું છું અને Lili parikrama આ ઓણ તો બંધ છે ને ગઈ સાલ અમારી હારે ધીરુભાઈ મારા મિત્ર ભરૂચ અને બધા સાથે મિત્રો અમે પૂરી પરિક્રમા કરવા ગઈ સાલ કરી હતી અને આજે બંધ છે, છતાં અમે જુનાગઢમાં આજે અત્યારે નિહાળી રહ્યા છીએ અને કાશ્મીર બાપુની જગ્યાએ જઈ રહ્યા છીએ.
બરાબર છે. હા હા. અચ્છા. પરિક્રમા બરાબર. અચ્છા, અને આ વર્ષે તો પરિક્રમા બંધ છે. અચ્છા, બરાબર છે. તો દર્શક મિત્રો, આપણને દાદાએ બહુ સરસ વાત કરી. હવે આપણે જઈ રહ્યા છે કાશ્મીરી આશ્રમ, ત્યાંનો એનો નજારો અને એનો ઇતિહાસ આપણે જાણીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય ગિરનારી.
જય ગિરનારી.
દર્શક મિત્રો, આપણે અત્યારે જે કાશ્મીરી બાપુના આશ્રમ તરફ જઈ રહ્યા છીએ તો ત્યાં એક ઝરણું આવેલું છે પાણીનું.
ગિરનારી.
જય ગિરનારી.
આપણે પેલા ઇતિહાસ જાણી લઈએ, પછી દાદાની ઇન્ટરવ્યુ. કાશ્મીરી બાપુ.
તો દર્શક મિત્રો, આપણે જે પરિક્રમા કરીએ એ જ રીતે કાશ્મીરી બાપુના જો આશ્રમ તરફ જઈ રહ્યા છીએ ત્યારે એકદમ કાશ્મીરી બાપુનો આશ્રમ જંગલમાં આવેલો છે અને પરિક્રમામાં જે રીતનું જંગલ આવે એ રીતનું અહીંયા જંગલ છે. તો કાશ્મીરી બાપુનો આશ્રમ પણ અતિ જૂનો છે અને ઐતિહાસિક પણ છે. ત્યાં આશ્રમ જઈને પણ આપણને માહિતી લઈશું અને તમને દર્શન કરાવીશું. તો વિડીયામાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય ગિરનારી.
એ આપણે અહીંયા જમ્પ મારીને બધા ચડતા તો તે લપસી જતા હતા. બધા એક એક એમાં તે ઓલી જે ઘોડી આવે. હા હા.
દર્શક મિત્રો, આપણે અત્યારે જે જઈ રહ્યા છીએ કાશ્મીરી બાપુના આશ્રમ તરફ, તો આ આશ્રમ પણ એક પરિક્રમા જેવો રૂટ છે. એકલા તો નહીં આવતા, પણ સાથે ગ્રુપ બનાવીને જરૂર આવજો, જેથી કરીને જંગલ વિસ્તાર છે અને ખાસ પ્લાસ્ટિક તો બેન છે, તો એના માટે પ્લાસ્ટિક યુઝ નહીં કરતા. એક સરસ મેસેજ આપું છું કે પ્લાસ્ટિક બેન છે તો પ્લાસ્ટિક જંગલમાં નહીં લાવતા, જેથી કરીને પ્રાણીઓને નુકસાન ન થાય.
તો દર્શક મિત્રો, અત્યારે આપણે કાશ્મીરી બાપુના આશ્રમ તરફ જઈ રહ્યા છીએ. તો પરિક્રમામાં જેવો રૂટ હોય એવો જ રૂટ છે. તો મારા યુટ્યુબ માધ્યમથી આ વર્ષે બે હજાર પચીસમાં પરિક્રમા જવાનું ટાળજો, કેમ કે અહીંયા જો આટલું પાણીવાળું વરસાદના હિસાબે ચીકણું માટી જેવું છે, તો પગ લપસવાની સંભાવના રહેશે. તો આ વર્ષે પરિક્રમા તમે રદ કરજો અને આવતા વર્ષે ગુરુ દત્તાત્રેયની દયાથી પરિક્રમા કરવા જરૂર આવજો. તમે જોઈ રહ્યા છો તે એકદમ ચીકણી માટી જેવું છે.
જય ગિરનાર.
જય ગિરનારી.
હવે તમે કાશ્મીરી બાપુના આશ્રમ તરફથી આવ્યા, તો કાશ્મીરી બાપુના આશ્રમે તમને કેવી મજા આવી
હા, બહુ મજા આવી અમને, કા બધે બહુ મજા આવી ને કેવી ફરવાની મજા આવી
મજા આવી.
એમ?
બધે.
અને આ વખતે Lili parikrama બંધ છે, તો એના વિશે તમે શું કહેશો કે સારું બંધ રહે એના માટે સારું છે?
એ તો બહુ સારું એમ કે ગઢા ને બધા બિચારા અત્યારે પડે.
પડે એમ.
હા,
અને કાલ દાતાર નો ડુંગરો ચડ્યા હતા તો કેટલું આમ ઓલું થતું હતું, અને આ બંધ રાખ્યું ને તો બહુ સારું કેવાય એમ કે નકર ગઢા હોય નાના હોય તો લપટે તો પડી જાય ને.
બરોબર છે. હા હા હા, બરોબર છે.
એટલે આ તમ તાર બંધ રાખ્યું તો બહુ મજા આવી અને અમને આમ ફરવાની બહુ મજા આવી.
અને જે ભાવિ ભક્તો છે એના આવતા વર્ષે માટે તમે શું કહેશો?
આવતા વર્ષે તો હવે તો બહુ પબ્લિક આવે ને હવે તો.
એ તો ભાઈ આ તો તો આવે
તો
કોણ તો કઈ પરકમ થઈ નહીં એટલે પોર
થઈ ને.
હા
તો આથી ડબલ આવે.
આ પરકમ જ કહેવાય,
હા, આ પરકમ
હા, આ ફરકા અમારથી એવું થઈ ગયું, એ કરતા સારું
આ તો લીલી લીલી મહા લીલી કહેવાય.
અમે ત્રણ દીથા તો રખડ્યું છે.
હા,
રખડ્યું છે. કાલ દાતા નો ડુંગરો ચડ્યા પછી
પરિચય પરિચય
તમે કયા ગામથી આવ્યા છો?
આમ આંબડી જસદણ તાલુકામાં.
આંબરડીથી આવ્યા છો, બરોબર છે.
આમ સામા પડે છે.
તો આપણને જે અહીંયા દર્શકો મળ્યા છે, જે આપણે કાશ્મીરી બાપુના આશ્રમ તરફથી આવ્યા છે અને પરિક્રમા વિશે પણ બહુ સરસ માહિતી આપી, અને આ પણ એક પરિક્રમાનો રૂટ જ છે કાશ્મીરી બાપુના આશ્રમનો. તો ચાલો વિડીયોમાં બન્યા રહો. તો કાશ્મીરી બાપુના આશ્રમે તમને કેવી મજા આવી?
બહુ મજા.
અને કાશ્મીરી બાપુના આશ્રમે તમે કેટલા સમયથી જાઓ છો?
ચાર પાંચ વર્ષ,
ચાર પાંચ વર્ષથી. અને આપણે ભવનાથથી કાશ્મીરી બાપુનો આશ્રમ કેટલા અંતર હશે?
ત્રણ કિલોમીટર.
ત્રણ કિલોમીટરનું. તો સરસ આ એક જે ભાવિક ભક્તો હતા એમને બહુ સરસ આપણને માહિતી આપી કે ત્રણ કિલોમીટરનું અંતર છે ભવનાથથી. અને હવે આપણે જઈ રહ્યા છે કાશ્મીરી બાપુના આશ્રમ તરફ, તો વિડીયોમાં બન્યા રહેજો. જય ગિરનારી.
જય ગિરનારી. તો જય ગિરનારી દોસ્તો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ કાશ્મીરી બાપુના આશ્રમે. મારી પાછળ જોઈ રહ્યા છો તે કાશ્મીરી બાપુનો આશ્રમ છે, જંગલમાં છે અને ભવનાથથી ત્રણથી ચાર કિલોમીટરના અંતરે આવેલું છે. અને હવે આપણે આશ્રમને વિઝિટ કરીએ અને દર્શન કરાવીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. જય ગિરનારી. જય ગિરનારી.
જય ગિરનારી.
આપણે કાશ્મીરી બાપુના આશ્રમે આવવા માટે તો કઈ કેવી તમને મજા આવી?
આ તો બહુ આનંદની વાત છે ને, આ કુદરતી વાતાવરણ, કુદરતી વાતાવરણ આ તો આવવાની બહુ મજા જ આખી અલગ છે.
હા, બરાબર છે. અને બીજું આપણે પરિક્રમા આ વર્ષે બંધ રહી છે, એના વિશે તમે દર્શકોને શું કહેશો, શું મેસેજ આપશો કે આ વર્ષે આ વર્ષે બંધ રહી તો સારું છે કે ચાલુ રાખે તો સારું હતું?
કોને નહીં, આ ચાલુ રાખે તો પણ સારું હતું, બંધ રાખે તો પબ્લિકની માટે જ સારું છે.
બરાબર છે.
કેમ કે રોડ રસ્તા આ તે કોઈ પડી જાય, લાગી જાય એની હિસાબે.
ક્યાં કેમેરા? હા, બરાબર છે. કેમ કે દર્શક મિત્રો, અત્યારે જે ભવનાથથી આપણે કાશ્મીરી બાપુના આશ્રમ તરફ આવ્યા તો રસ્તામાં ઘણો કીચડ હતો, ઘણા પાણી હતા, નાળા હતા. તો આપણે જે ભાવિ ભક્તો આવેલા છે એમને પણ એવું જ કીધું કે આ વર્ષે બંધ રહે પરિક્રમા તો બહુ સારું છે. તો જય ગિરનારી બધાને.
જય ગિરનારી.
ગિરનારી, નમો નારાયણ.
મહાદેવ. આજે તમે મને જે કંઈક આ Junagadh ભૂમિની અંદર મળ્યા છો, આ Junagadh ની ભૂમિ એક દત્ત ભગવાનની ભૂમિ છે.
વંશમ પરંપરાગત વર્ષોથી ચાલતી આ પરિક્રમા છે. આ પરિક્રમાની બાબતમાં મારું શોર્ટ એન્ડ સ્વીટ તમને એવું કેવું છે, મારી પરિભાષામાં આવડતું નથી ઇંગ્લિશ બિંગ્લિશ, પણ છતાંય મારું નામ છે લક્ષ્મણગીરી જૂના અખાડા તેરા મઢી કપૂરથલા પરિવાર. મારો ગુરુ આશ્રમ છે રાડગોન બગદાણાની બાજુમાં. હાલ my resident હું જેસર ભૂતનાથ મહાદેવમાં રહું છું. તો આપ સૌને એવું કેવું છે, પરિક્રમા ખરેખર વંશો પરંપરાગતથી જે ચાલતી છે, તારી જે આપણી આજે પરિક્રમા જે ચાલતી છે ભગવાન, એ ચાલુ જ રહેશે. ગઈ રાત્રે લાસ્ટ એન્ડ એક એવી સારી મિટિંગ જે રાત્રે બારથી તે દોઢની અંદર અમારા સાધુ સમાજની જે મિટિંગ ભેગી થઈ હતી, એની અંદર એની અંદર નિર્ણય એવો લેવામાં આવ્યો છે, આજે રાત્રે બાર વાગે પરિક્રમા સ્ટાર્ટ થવાની છે. બીજું, પચાસ વર્ષની ઉંમર, પચાસ વર્ષથી જે વધુ ઉંમર હોય અને એમાં કપલ હોય, પતિ પત્ની, એને બિલકુલ ડોક્યુમેન્ટ વિના અને બેશક આનંદથી જે પરિક્રમા જે રૂલ્સ છે એ પ્રમાણે કરવાની. બાકી યંગ સમાજને જો કરવું હોય તો પેલું તો ગમે તે હોય ગમે તે હોય તારો સર સામાન તમામ વસ્તુ અહીંયા ઓફિસે જમા કરાય, ડોક્યુમેન્ટ આપ અને છત્રીસ કિલોમીટરની પરિક્રમા બેટા એક જ દિવસમાં તારે પરિપૂર્ણ કરવાની જો તાકાત હોય તો તને બેશક ભગવાન દત્ત દત્ત ભગવાનની પરિક્રમા માટેનો તને પણ હક છે, તો તને હક આપીએ છીએ. બાકી એથી વિશેષ વિરોધમાં જશો તો આઈ એમ વેરી સોરી. આવો અખાડા પંચ દ્વારાનો નિર્ણય છે, એ આપની સમક્ષ હું તમને રજૂઆત કરી રહ્યો છું. ઓમ નમો નારાયણ.
હવે બાપુ એક પ્રશ્ન મારે ઉઠે છે, તો હું તમને સવાલ કરું છું કે કાશ્મીરી બાપુનો આશ્રમ છે, તો કાશ્મીરી બાપુનો આશ્રમ કેટલો જૂનો છે અને કાશ્મીરી બાપુનો શું ઇતિહાસ છે?
આજે બોલીશ હાજી. અચ્છા, તો બહુ સરસ. કાશ્મીરી બાપુની બાબતમાં મારું તમને એવું કહેવા માંગુ છું કે આ દત્ત દાતાર ભગવાનની આ ભૂમિ છે, એની અંદર પૌરાણિક પ્રશંસા માટેની નહીં, હું પોતે દસના મેં તમને હમણાં રજૂઆત કરી લીધી, પ્રશંસા નથી, પણ જૂના અને જાણીતા એવા સરસ એવા એક મહાન યોદ્ધા, એવા વીર પુરુષ તરીકે, સિદ્ધ પુરુષ તરીકે જેનું નામ છે કાશ્મીરી બાપુ. હવે કાશ્મીરી બાપુ ના ઇતિહાસની બાબતમાં મારું તમને એવું કહેવું છે કે સાહેબ વન હંડ્રેડ એટલે સો વર્ષ ઉપરથી પછી જેને એના શરીરની મીન્સ કે વિદાય લીધી છે, આટલું હું તમને જે જાણી રહ્યો છું એ બાબતમાં કહું છું. હાલ જે કાશ્મીરી બાપુના સમયની અંદર એ આશ્રમની અંદર એ જન સેવા, એ પ્રભુ સેવા એ જે થઈ રહી હતી એ આજે પણ ચાલી રહી છે પરંપરાગત નિયમ પ્રમાણે. હાલ એમના શિષ્ય કૃપાપાત્ર એવા એક માતાજી, જેમની આ ભાઈ જે કંઈક બોલો કેમેરો લઈને બેઠા છે એટલી લાંબી જટા એવા દર્શની માતાજી અને સુશોભિત માતાજી, માતાજી ઉંમર લાયક છે, એમના દર્શન કરવા લાયક છે અને જૂનામાં જૂનું એવું સ્થાન છે. આ બાબતમાં મારું આટલું જ કહેવું છે, એથી વિશેષ મને કોઈ જાણકારી નથી. તો એ બાબતમાં નમો
ના, જય ગિરનારી.
બોલો. સારું સ્તોત્ર જે આપણે ક્ષેત્રની અંદર ઊભા થયા છીએ, બેઠા છીએ, એની માટે સ્વીટ એન્ડ શોર્ટ ટૂંકમાં એવું કેવું છે. પહેલામાં પહેલું તો આજે તમે હું આ હર કોઈ પરિક્રમા ક્ષેત્ર એવી છે એ કંઈક હેતુથી આવ્યા છે. એ હેતુ એવો છે, એ હેતુની બાબતમાં મારું ટૂંકમાં ચોપાઈના આધારે એવું કહેવું છે, હું હાથને ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, હું માગું તું આપી દે, એ વાત મને મંજૂર નથી, એ વાત મને મંજૂર નથી. પણ મારો કહેવાનો સિદ્ધાંત એ છે, ટૂંકમાં હર કોઈ જીવાત્મા માટેનો પરમ કૃપાળુ પરમાત્મા દત્ત દાતાર દત્ત એવો ભગવાન એવો દયાળુ છે હર કોઈ જીવાત્મા માટે. પણ તમારે જીવાત્માને શાંતિ એટલી જ સફળતા રાખશો. વિવેક એને કીધો છે શાંતિ. તમારે જીવનમાં શાંતિ નહીં તો દત્ત તમને અશાંતિ આપશે. તમને વિરોધાભાસમાં નથી બોલતો, આ ચેનલ ઉપર હું બોલું છું. પણ તમે જીવનમાં જેટલું તમે કોના કુળના છો, ક્યાંના છો, તમે કોણ છો, એના લાયક બનીને રહેજો. મારા નાથ દરેકને વિનંતી છે, એટલે ખરેખર ચેલેન્જથી કહું છું, દત્ત ન આપે તો આ લખનગીરી જોડે તમારા દાવા સાથે
લખનગીરી મહારાજે આપણને બહુ સરસ વાત કરી કે કાશ્મીરી બાપુ વિશે પણ માહિતી આપી અને ગિરનાર દત્તાત્રેય એના પણ વાત કરી અને પરિક્રમા વિશે પણ સરસ માહિતી આપી.
મહત્વ.
તો જય ગિરનારી બધાને, અને એકવાર ગિરનાર જરૂર આવો.
વાહ,
જય ગિરનારી.
જય ગિરનાર.